જલપાના ફોન પર ફોન આવી, હવે જવું પડશે ફટોફટ મારે હવે.
એટલે આ હું તો તનયને ફોન કરી કરીને થાચ્યો. એટલે તનય એ શીખર કેટલે રહ્યા? હાલ કહેતા હતા કે હું હાલ આવી ગયો ને એને ફોન આવ્યો તો લાજે લાગે મને ફોન કરી દેજે. એટલે આવી જાય કટ. એટલે તનય કેટલે રહ્યા હતા તમે તો?
ફોન પર ફોન કર્યો, મોડું થઈ ગયું ક્ષેત્રમાં.
ચોય જતા એવા તમે?
અરે બાજરી જોવા જો.
હું એ ઘેર બેઠો તો લાવજી તાળી છોકરો કે કાકા તમે બાજરી જોતા, એટલે હું એ બાજરી જોતા આવ્યો અને કે કાકા આપણે જો વાયર બીજા બંધવાના હોય તો જોતા આવજો તમે.
ઓવે
એટલે જોયું આ ભૂંડડા તમે જુઓ ને, તને મારે તો ખાઈ જ ખાઈ.
ફૂલડા લોહી પી ગયા તો. ઓવે
તમે જુઓ તો આમ હું કંટાળી જવો. આ જોજો મારે જાર, આ જાર મારે કેવી કરી મેલી આ ભૂંડની.
આ શું થયું હે? હાટડો હાટડો કેટલો ઉજ્યો હે?
આ હાટડો ઉજો પણ તમે જુઓ તો હવે હું શું કર્યું? હવે આ કેવું થયું બધું મારે બગાડ્યું, બધા ભૂંડ બગાડે મારે.
ઓવે
એટલે આ વાઘજી આપણે પેલા નહીં રે આપણે વાઘજી, વાઘજી મારે ફોન આવ્યો હતો કે વાઘજીનો, એટલે વાઘજી મને કે તમારે ભે લેવું હોય તો કે મારે ભાડમાં છે, એટલે મારે ભે રાખવી હતી.
હા ઓવે ઓવે હા
એટલે હું તમને ફોન કર્યો કે એટલે કે મારે જવું છે ભે જોવા, એટલે હું તમને બોલાય.
ઓવે દોડો જોતા આવો, જોવા જાવું તો
સારું તને હું રસ્તો ભૂલી ગયો હું.
તમે
હવે ઓમ હતો કે ઓમ હતો?
ઓમ નતો કો
ઓમ હતો લાગે ઓય થઈને જવાનો છે.
તમે તો એડા હુરાના છે.
પણ હું વળી કીધું આપણે સીધા હેડ્યા આવ્યા ઓય આયા રા, હું રસ્તો ભૂલી ગયો તો.
વાત તમને વાત ભૂલી જાય, વાત તમને વાત
ઓવે વાતમ ને વાતમ ભૂલી ગયા. આમ તમારે કેમ છે બીજું કહો?
મજામાં.
શાંતિ?
હવ મજામાં બધા.
ઘેર બીજા બધા કેમ છે કહો? એકદમ અમારે શાંતિ છે.
હવ તમારે કેવું હોય? હોવે
વાવેતર બીજે કેવા છે?
મોમ મસ્ત આમ આઈડા બાયડા કમ્પ્લીટ.
મગફળી બીજી વાવી છે?
ઉવે મગફળી વાવી 2 વીઘા.
કેટલા વીઘા છે? 2 વીઘા છે.
ઉવે
એટલે આ તને વાઘઈનું કેટલા રહ્યું? આ આયુ લાગે રહ્યું વાઘઈને છે.
ઉવે
આ વાઘઈને સાપરું છે. વાઘજી, આ વાઘજી, એટલે આ વાઘજી તો કમણા કમણા, વાઘજી તો એટલે કમણા કમણા.
એ વાઘ કમાના છું.
બે તો બાઈક કર્યા.
બે બાઈક કર્યા. ઓહો આપણે બાઈક લઈને ભેંસ લેવા જાવ.
ઓહો બે બાઈક કરે વાઘજી એટલે આ. હા પણ ઓ માર્યા લઈ લીધો ઠીક રે, હેડતા ના હેડા ના.
ઓવે
ઓહો ગાયો એટલી કરી છે, ભેંસો એટલી કરી છે.
પેલું જુઓ કે
ઓહો મારે ભાઈ શું કર્યું લે હોય ને તો.
શું કર્યું, કમાઈ જાય પૈસા કેવા ઊંચાઈ
એટલે આ વાઘજી જુઓ ચેવો આરામ કરે છે. ઓ ડોશી તો રાજ રજ, ડોશીએ તો રાજ રજવાડા આલે હોય એને હું ઉઠાડું વાળું.
બિના ટેન્શન ઊંચાઈ. ઉઠાવ ઉઠાવ.
વાઘજી, ઓ વાઘજી ઉઠો
એ વાગજી વાગજી
એટલે હા, તમે ચોથી આયા?
ઉઠો. હે આવરા આવરા.
એ વાઈન ચોથી પકડીને આયા તમે?
આ હોય ને જ્યાં તા કીધા એને થોડું કોમ હતું.
બેહો બેહો બેહો.
કેમ છો કો? બીજું શાંતિ? તમે બેહો.
અમારે તો બહુ શાંતિ જ છે આખો દાડો. જો
હું તમે
મજા.
નવરો જ નહીં હોતો અમે મો.
હા
આપણે ત્યાં ભેંસીમાં ને ભેંસીમાં હોય આખો દાડો.
એટલે હું તમને ફોન નતો કર્યો કે આપણે ભેંસ જોવા જવું હે?
હા હા હા,
એટલે જો ભેંસ ફાળમાં તો જુઓ, પાણી બીજું પાવો,
બે તો છે બારમાં.
પાણી બીજું જ પાવો. આ ટોકું નવું કર્યું એમ?
હોવે.
વાવેતર બીજા જેવા છે.
બોર બી તો બનાવી દીધો તો સારું હતું.
બોર કર્યો હોત તો ઠીક રહેતો.
ઓવે.
હું કીધું વાઘજી કે ટેકો કરું થોડો, બોર કરવો હોય તમારે.
બોરમાં તો સારું, જોવું ના પડે ઘરમાં.
હા, બોર કર્યા જેવો છે.
ઓવે.
જમી એ ઘણી છે, 10-12 વીઘા હે.
એટલે બોરમાં તો ચાલે, આપણે હેડી જાય.
વાઘજી, વાઘજી, બોર કર્યો કે ના કર્યો? તમે કહેતા હતા કોક.
હવે કરવો.
હવે કરો. એ ટેકો જોતો જ કહેજો.
ના ના, આપણે એવી જ જરૂર નહીં હાલ તો.
કેમ છે શું?
લીલા લહેર છે મારે તો.
હમણાં દબદબો લાગે તમારો.
તો લોટો પા ઘેર છે હો.
લાવ લોટો ઘેર પડ્યો સાલ છે અમાર તો જે છે ઈ.
તો ઠીક.
ખેતરમાં હોય તો એ તો ચાલે.
લો તને પીવો.
તમે જેમ એકદમ ભૂલા પડ્યા તનકો.
બીજું કેમ છે કહો? અમે તઈ મને ફોન નતો કર્યો કે ભે ભાળમાં છે,
ફોન તો કરે તો પણ તો તમે ફોન કરી ના આવો.
પણ હું કીધું તાર દવા દો ઘેર હશી, એટલે હું કીધું દવા દેજો વાળું ઘેર હશી જ ખરા.
ના ઊંઝો તો
ઊંઝા તા તમારે તો ડોશી રજવાડા આલ્યા કે તમારે તો સારું છે.
ઓવે. કોઈ કોમ જ નહીં એટલે ઊંઝા હશે.
જેવા ઊંઝા તા. અને આપણે તો કોમ ને કોમ, કોમ સિવાય આપણે વાત છે.
ઓવે, આપણે તો ઊંઘવા દે. હા, ઘણી વારે ઊંઘવા ના મળે.
તારે આપણે જાહ જોવા.
હાલ જાવું હે?
ઓવે.
હા તો હેડ જોતા હો.
જુઓ આમ આપણે જુઓ તો
તમારા હે કેટલે કરે પોત તો બે બે ચાર પોચ કરે તમે લ્યા.
બોસ બોસ તો
ઓહો,
પેલા પોજરું શું બનાવ્યું તું કે
અલ્યા વાઘજી, હું તમે શું કહું, આપણે પોદરું કરાવવું છે.
હા, રૂપિયા 7,000 નું છે. હાથ આલ્યા હાથ.
હા તાલ્યા ગમો કરે હે એમ.
તો તો તો
અને વાઘજી આ શું છે આવું?
એ પાડો પાડો આઈ રહ્યો.
હા શું છે? પાડો છે એમ.
હા,
હા જબર કર્યું વાઘજી તમે એટલે
કૂતરા ના દો ને એટલા બનાવ્યું એ.
એમ.
ઓવે.
તને આપણે આવું કરવું પડશે.
આપણે કરવું હોય.
તો ભેંસ કેટલા ભાડમાં છે?
એ તો બહુ શેટું છે.
તો હેડક તર તમે બતાવો.
જુઓ આપડે બાઈક જુઓ,
આ હું જોયા ને
ઓવે.
બે કર્યા બે.
વાઘજી બે લાયા.
તો
ઓહો,
આવું હોય કાધું
ના ના મળી.
આ વાઘજી, વાઘજી આ કેની લાયું એમ?
હજી એક ગાડી લાવી હે એ મારું તો
અને આર્યું
આ ઓ બે કરે બે.
બે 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 તો પેલાના 80 અને એક તરી આલ્યા.
ઓહો ઓહો, એક તરી એટલે 1 લાખ ને તરી.
તો હા, એટલે બે 10 માં લાયા, બે બે 2,10,000 માં.
ઓહો ઓહો, તમે તો જબર કમાણા લ્યા.
તો આપડે તો લીલા લહેર છે.
કમાઈ જાય બેસમ ના બેસે.
હારા હારી રહી છે હારા. ભેંસો ભેંસો કે હોમો એમ લહડ તાણે બે બીજું જોઈ આવા.
બેસોમાં બેસોમાં.
તમે કહેતા હતા એ લહડો.
હારું
એ વાઘજી, હું શું કહેતો હતો કે મારું બેટું જુઓ, હું એવી ભૂલ ગાધી.
હા હા ચાલ ભા.
હા
અલ્યા ઉતવાળા હેડો શું આમ પાપા પકડી કરો?
અલ્યા હેડી હેડી તાચા તાણ કેટલે રહ્યું સાપરું જો આરે શંકરજી નું
પેલું રહ્યું. હા, હોમોરી જુઓ.
આ પેલું રહ્યું ઈ?
હા, શંકઈ નું.
આ શંકરજી તબેલો કર્યું છે આવડો મોટો.
હા, મારા બેટા એ કમાણો હો.
ઓહો એમ શંકરજી એ
તો હા,
હા, તો બેસો કમામ હારું પણ.
અલ્યા એમ
ઓવે.
સલામ આ લીધી.
એમ. અલ્યા હું કીધું, અલ્યા હું એ શું કર્યું જુઓ, હું એ મારી બેટી એવી ભૂલો ગાધી છે ને, તમે જુઓ તે કે તબેલો લોન કરી પરી અને તબેલો કર્યો પરો, અને મારું બેટું એક મારા ઢોરું નહીં હાલ.
હા હા હા, તે
બોલો હું હાલ શું કરું કહો?
એવું.
એક ઢોરું મારા જોડે હાલ નહીં. હું શું ને કંટાળી ગયો.
અને આ હીરા ના શંકર એ ના આયલા લ્યા.
તમે જો હા આ શંકરજી ના આયડા.
આયડા હારા હે ના.
આ શંકરજી
શું હારા એટલે બળી ગયા લ્યા ગોડા. એટલે આ ચોથી લઈને આયા તમે આવા ના આવા માણસો.
અલ્યા એ અમારા ભાઈ કાકાનો છોકરો, અમારા ભાઈ સી રહ્યા.
કેડા હારા એટલે પણ આયડામ ઠકાણા આઈને દેખાય ને.
એટલે આ શંકરજી આમ તો હરામ, આમ તો હું હલા હારું તો પણ
ના એને હરામ એલા હમું નહીં આવે, પણ ભેંસો હમું જબરું આવ્યો. વધારો જેટલો આવ્યો ખબર ને, 80 આવ્યો હું તો અહીંયા ને તો
હા ઓહો એમ તો હારું. હું એવી ભૂલ ગાડી તબેલો કર્યો પરો અને એકે ના લાવી, ભેં ના લાવી, એટલે હું તમને કીધું તું, નતો ફોન કર્યો તમને કે એટલે વાઘુજી જોજો કેટલો આવ્યો તમાર?
મારે આવ્યો 170, 170, 1,70,000.
170 આવ્યો વધારો. ઓહો તો હારું, હું કેટલી ખોટ ખાઈ ગયો કે
તો તમારે 2 લાખ જેવું આવે.
હું કહેતો નતો કે તબેલો નહીં કરવો.
તને તમારે કેવું સાચી વાત, પણ હું શું કરું કહો, હું એવી ભૂલો ગાડી પડી છે. અને છોકરો બચારો કહેતો હતો કે કાકા તમે લાવો, તમે લાવો.
એટલે આયો.
આ રહ્યો આ શંકરજીનું છે, આ શંકરજીનું હા.
હા શંકરજી નું. હા શંકર,
હા બોલો વાગે.
એટલે તારે શંકર
અને આ ખરા હતા આપના ચોથી આયા.
આપણો માણસ હારો આવ્યો નો.
એ આરા શંકરજી આવરા આવરા
હા શંકો
આવો રોમ રોમ, આવો રોમ રોમ.
શંકરજી, આ બધું શીખર શું ફેદો તમે?
બે.
એટલે ખરા બપોરે નું શું છે?
અલે આ તો હથિયાર કોમ આવે સંકટ સમયે.
એટલે
એમ આ તમે કેટલો બધો ભેળા કર્યા હે.
હા જુઓ, બેહો બેહો બેહો
આ ટેકો દઈને કરે દે લે.
એ વાઘુજી આમાં મહાવિરણ લાગે છે આર્યા.
બેહો બેહો.
આ શું છે લે, વળતુંય નહીં.
ઈ ના વળે.
આ ઓશીકી બી જોવો કે
હા મહા જેવું તમે તો હથિયાર રાખો.
આ બેહો, હું પાણી. અલા છોકરા
તમે ઉઠો તાણી બે હકે.
આ પાણી લાવી દે.
હા તમે એ તને હમણાં આવરા વાઘે તમે એ બેહો.
લો કાકા.
હા આ તમારો બાબલો હોય એ
હા
બાબલા ચી ભણે તું?
આઠમું.
હા આઠમું બારમું ભણીને શું કરવાનું છે?
આઠમા આવ્યો. હા
હા એટલે હારે શું કોઈ નોકરી કરી લાગતા જ નહીં લે હાલથી લે.
નોકરી લાગવી પડશે ખારી. ઈ તો ઘર છે.
હું શું કહેતો હતો? આપણે તમે કહેતા હતા ફોન કર્યો તો હર્યા શંકરજી પેલા ભેહ વાળા.
અરે આ ટેગો બહુ વલણ છે બા હો.
એ હા એ તો
હથિયાર બથિયાર જોઈને સમજી જાજો. ટેગો પા આવેલન છે.
છોકરા હારે કોક વાતો કરી હોરાકજી.
સમજી ગયો. હા સમજી ગયો. શંકરજી, આ શંકરજી નામ છે વાઘુજી.
હા શંકો.
વન કહવાવાળી કરો, વન કહવાવાળી કરો, કાપી નાખવાવાળી કરો તમે.
ઈ તો હવે તમારે ઈ તો હાલ હું કહું હવે શીખર તમને કહું છું કે હવે શંકરને કહું છું ખબર નહીં હવે મારે તો.
આઈ બેહો આપણે.
તમારે કેમ છો કોઈ બીજું એને
હા વાઈન તો સારું છે.
સારું છે, ઠીક છો કે એકદમ?
હા હા મારા બેટા કમાઈ નહીં શું કે પછી ટકે શું કે છે
હા ઓમ સુખી એ તને ભેંસ નહીં કહેતા તા ઈ
ભેંસ ચી લે તમારે
બે વેચવાની હેડો આપણે બતાવો હમણાં.
એવું ચાલ વિયાણી જ નહીં એવું કાચી છે તો
હા નહીં બી મળે જી. હા કાચી કાચી.
તો બતાવ ખરા, જોવો હેડો.
બારો લ્યા હાલ બારો તો અમારે હવે સસ્પેન્ડ વાત કરતા થોડી
હા હેડો બતાવો.
એમ
અમારે લ્યા કેટલા વેચવાનું છે?
આપણે 70 તો રાખજો જ.
ના 70 ના આવે.
ચમના આવી.
તમારે ઘણા ઘણા પોસઠ આવશે. મારે પર 65 માંથી મને પોસ આલવાના હો.
હા રેડો ને તમાર માટે ચો ના. હા 60 રૂપિયા.
કરજી.
હા
હવે તમે બોલતા નહીં, ભાવ તાવ તો હું કર્યો પણ
હા તમારે જ લેવાની એટલે ચો ના.
પોસ આલવા પડશે.
હારું હારું.
તમારે 60 જ આવશે ખબર છે ને?
હા હા 60માં જ વેચો ને તમે તાર.
તો ઠીક. હું તો વાત કરતો બી
હા
બે બે વાઘુજી બે શું કહેતા હતા?
આ તો પહેલથી 95 કી છે ભેંસ ના.
95,000?
તો
પણ હું માલ જોઉં પછી હું એ કિંમત કરું તમને પછી કહું.
એમને
એમનેમ તો તમે ડાયરેક્ટ મને 95 કહો તો ના મેળાવે.
ના ના વસ્તુ જોઈ લે કે આપણે.
એમને ના
જોવું તો પડે લડ જુઓ કેવી છે ભે તો જોવી પડે.
હડો જો હડો દાન બતાવો તમારે ભેંસ કેવી છે.
હા, હેડો બતાવો.
શું કેવું તો નહીં?
જોયા કે ના લેવાય એમને.
હા, તને જોયા વગર તો માલ કેવો છે.
બે છોકરા તું સાફરાન હોરાજજી ઘેર જા.
એટલે શંકરજી તમે તો જેટલી ભેંસો ભેડી કરી છે.
હા
હા, અમારી બધી અમારે.
વાઘુજી શું
શંકરભાઈ કમણાઈ જુઓ.
શંકરજી કમાણા
એટલે આ તાસે છે કે નહીં હારી બધી?
હા તાકી.
હા
આ તાશી છે એમ આ હારી વિવણી એમ તમે તો જબર ભેડી કરી છે.
હા હા તો તાણી હા હરી કી હસ્તી
તને ચી અમથી હાલવાની છે? આરી હાલવાની છે. એટલે આ વાઘુજી તમે મોરે છો કે તમે બે બીજી વગી
ના ના ચાલશે.
પેલા વાઘે
જુઓ.
હારો હાડો
આવું કે
મારતી જ નહીં ને કે
હાડો ઈ છે લે ભે.
ના ના માર આ હરી આપણે
એટલે ભે તો હારી છે લે,
તો હારી જ હોય છે.
અલ્યા
જાલમ
પણ આ હારી ચેમ સાડા લ્યા?
બે હારી હારી છે,
અમે ની ચાલ તો
હા
બે હારી છે.
ભાડા નવા એટલે.
ના ભે તો હારી છે.
તમે જો શંકરજી ઓને બે કહેવાય. જો વાઘુજી હું તમને કહું ભેંસો કોઈ હું નહીં રાખી એમ નહીં.
હા હા શું
તમે શંકરજીને કહો કે છેતરવાના ધંધા ના કરવાના. હું વેપારી મોનો વેપારી, હું મોટો વેપારી છું. અને શંકરજીને કહી દેજો કે છેતરવાના ધંધા ના કરીએ.
તો
હું ભેંસો આવી આવી લઠ જેવી વેચી મારી લાખ લાખમાં. આ તમને કહું, આ તો ઘણી મુરાશી છે આવી તો.
મારે છે ભાઈ મારે.
અરે તમે ઉભા રહેજો તો બીવાતા નહીં.
95 માલવાન છે.
આ તો આપણે લે 95 95 તો નહીં હાલું, પણ હું તમને કહું મને હું 70 આલું રા.
ઓ ઝાલઈ 95. હા હા હા
તમે શંકરજીને કહો હું આના 70,000 રૂપિયા કે, પણ મારે જો વાયદો કરવો છે પોત તમને વધારે આલું.
70માં જ ના પોહાય, 70માં તો ના પોહાય.
શંકર લે પોત રાખો ને તમે વળી હાર હેડો 10 રાખો.
10 હાલવા પડી તો કરી આલું 70. ના 10.
હું શું કહું 70,000 રૂપિયા આલો અને તમે તાર શંકરજીને કાપી નાખો.
હારું મમુ પેલા વાત કરતા આવું.
એ તો કે એક વાસળે દૂધ નહીં કાઢતી એમ કરીને કાપી નાખો. જો વાત કરો
જોઈ જ્યાં અને આ શેતી રહેજે લ્યા.
હા વાઘે આવો. હું કીધું એને
તને તમે હમણાં ભેંસ જોવા આપણે.
ઓય ને એ તમે શેતા જાજો ઉલાળે ના.
બરાબર.
ઉલાળે ના
આ તો કિંમત ઓછી કરી 50 કરી પણ 55માં મેળ પડશે.
ચીલે કીધી.
ચાલ છે 55માં ચાલ છે કે તાણ આપણે જલાઈ
હા હો ચાલે હાલો ને. હો હો
હવ
આપણે ડન ડીલ પાકી.
એ તો હું શું કહું છું, જો આગુજી તમે શંકરજીને કહી દો આ બે રાશિ અને કાલ હું ભરવા આવું પૈસા, તાણે હું કાલ તમને લેતા આવ્યો ઓના પૈસા
હા ગમે એમ તમે તાર કંકુ ના કરો. હા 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 હા
તમે તાર કાલ આવી જો.
કાલ વાત લે.
તમે તાર બોનું કર દો તારી જે કરવું હોય.
હા બોલું કરે.
અત્યારે ભરી જવું હેડો, અત્યારે બેહા આપણે સાપડા મેળો.
હવ બોનું કરો રોડો બોનું બોનું કર દો.
શંકરજી બે જો હું તમને કહું વાઘુજી, બે તો છે હારી, હું તમને કહું મને ગમી બે, પણ જો હું તમને કહું હું ઓના 70 જ આલ્યું.
જલાઈ ભેંસ જેવું રહ્યું. હા હા તમને ગમી કે ના ગમી? હા
શું કીધું?
એ તો હવ જમીદાર હવ
વધારે એક રૂપિયો નહીં. તમે તમારી રીતે તમે તાર કાપી નાખો, તમને હાથ આવ્યો છે ના આવ્યો હોય.
એ તો મને તો કાપતા આવડે.
હો બોનું બોનું તો મારા કાઢવા પડશે બાનું.
તૈયાર બોનું કરી નાખજો પેલું હળ. હા એ તો જે મુઠ્ઠીમાં પકડાવ પકડાઈ દો પેલી સાઈડ તમારે. એ તો ભાઈ બુઆ નામ તો આપણે કોઈ લેવા દેવા નહીં હો. દલાલું તો આવું કરાય.
જો શંકરજી આ તમે પકડો.
એટલે જાતે.
શું કીધું? તમે કહેતા નહીં વાઘુજીને કે મને આલ્યા 5000 રૂપિયા હો, કે હું તમને હાલ બોનું આલ્યું.
ના કહું, ઈ હમણાં લઈ જા.
શું કીધું?
હારું. હા, આ ચા ભલે પીવું.
ના ના.
ના, ચા નહીં પીવો તાર, હું કાલ બે ભરવા આવું. શું કીધું?
હા, હારું હારું, આવી જાય.
તો શંકરજી પધારજો, આવજો હો.
હા, બધા જાઓ.
તાણે અમે જ એ આવજો વાઘુજી. તાણે તમે આવો તો અમે પેલા બેઠા.
ના, હું આવો પેલા સુધી આવો. બરાબર, હું આપણે
વાઘે આવજો, પણ વળે વળી ગરાક લાવજો.
આબુ છે તમારે?
જશે કે હાલવાનું?
લડો.
હો, સીએ સીએ.
દલાલું તો આવું કરાય. જુઓ, લાકડે મોકલું અને કહેવાય બે નહીં કાપ્યા, આપણે તો 25 નો ફાયદો થયો. એમને એમ ભેળું નહીં થયું છે લઈને કી તમને ખબર નહીં. આ તો બે તો બાઈક ને હવે એક ફોર્ચ્યુનર લાવવાની બાકી છે હજી. જુઓ.